ગુજરાતમાં અનેક જગ્યાએ લોકમેળા ભરાય છે અને આ મેળાઓનું અદેખેરું મહત્વ છે. સૌરાષ્ટ્રમાં અનેક જગ્યાએ મેળા ભરાય છે, તેમાં રાજકોટનો મેળો એ સૌથી મોટો છે. રાજકોટમાં બનેલી અગ્નિકાંડની ઘટના બાદ તંત્ર સાબદું બન્યું છે, પરંતુ થોડા દિવસ પછી પ્રારંભ થઈ રહેલા રાજકોટના મેળામાં તંત્ર ગોકળ ગતિએ કામ કરતું હોય તેવું લાગી રહ્યું છે. જુઓ રાજકોટના લોકમેળાનો આ વિશેષ અહેવાલ.
રાજકોટના લોકમેળામાં ઉમટશે માનવ મહેરામણ. મેળાને માણવા સૌરાષ્ટ્રવાસીઓમાં થનગનાટ. હજુ સુધી તંત્રએ નથી જાહેર કરી એસઓપી. લોકમેળામાં લોકોની સુરક્ષાનું શું? રાઇડ્સમાં સરકારના પરિપત્રના ઉડ્યા લીરે લીરા. રાજકોટના લોકમેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, પરંતુ આ મેળામાં લોકોની સુરક્ષા મામલે સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે આ મેળામાં લાખોની સંખ્યામાં લોકો ઉમટે છે. જાતભાતની રાઇડ્સનો લોકો આનંદ ઉઠાવે છે, પણ આ રાઇડ્સ કેટલી સુરક્ષિત છે તેના પર સવાલ છે. રાજકોટ અગ્નિકાંડની ઘટનાના તંત્રની ઢીલી નીતિનો સત્યાવીસ લોકો ભોગ બન્યા હતા. લોકમેળો શરૂ થાય તે પહેલા પણ રાજકોટનું વહીવટી તંત્ર ઢીલાશ રાખી રહ્યું છે. આગામી દિવસોમાં મેળાનો પ્રારંભ થવાનો છે, પણ હજુ સુધી તંત્રએ કોઈ એસઓપી બહાર પાડી નથી. પરંતુ રાઇડ્સ માલિકો નીતિ નિયમોને નેવે મૂકી રાઇડ્સના બાંધકામમાં લાગી ગયા છે.
ये जो चकडोल हम लगाते हैं, हम ये राजकोट में कोई पहले बार नहीं लगा रहे हैं, करीबन दस पंद्रह बरस से लगाते आते हैं हम और अभी तक ऐसी कोई बात नहीं है। और हर जगह हमारा माल घूमता है, एम पी, राजस्थान, gujarat, महाराष्ट्र, कर्नाटक, हर जगह हम इसी प्रकार से ये राइट चकडोल हम फिटिंग करते हैं, लगाते हैं। इसमें कोई जोखिम वाला काम नहीं है और हम बरसों से यहाँ राजकोट में हम राइट लगाते हैं और काफ़ी टाइम से हम यहाँ पे धंधा कर रहे हैं, अभी तक ऐसा कुछ हुआ नहीं और वही हिसाब से हम इस बार आए और हमें राइट वाइट लगा दिया है।
रिपोर्ट नहीं आया है, शायद रिपोर्ट फेल आया तो क्या करेंगे आप?
वो तो अब देखिए सरकार जी
झूला लग गया है अभी, क्या करेंगे रिपोर्ट फेल आया?
देखो अब सरकार क्या बोलती है, कलेक्टर साहब क्या बोलते हैं। बाकी ऐसा तो कभी कोई हादसा हुआ नहीं। हम बरसों से हम इस इस धंधे को हम कर रहे हैं काफ़ी टाइम से और अभी तक हमारे साथ में ऐसा कुछ हुआ नहीं है।
ये ज़मीन पूरी पक्की है, इसमें सब गट्टे पे बड़े बड़े गट्टे रहते हैं, उस पर जमाते हैं। इसमें कोई पोडेशन की कोई ज़रूरत नहीं है, हमेशा लगाते हैं। बुजुर्गों के ज़माने से हम करते आए हैं ये, और इस प्रकार से हम झूला लगाते हैं, इसी प्रकार के यहाँ पे लगाएंगे।
Zee ચોવીસ કલાકે જ્યારે રાજકોટ વહીવટી તંત્રની આ ઢીલી નીતિ સામે સવાલો ઉઠાવ્યા અને તંત્રની આંખ ઉખાડવાનો પ્રયાસ કર્યો, તો હવે તંત્ર એક્ટિવ થયું છે. રેસકોર્સ મેદાનમાં ભરાતા આ મેળાની તપાસ માટે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ તપાસ માટે પહોંચી છે. અધિક કલેક્ટરની સાથે રાષ્ટ્રીય ડિઝાસ્ટરની ટીમે વિવિધ રાઇડ્સનું ચેકિંગ હાથ ધર્યું છે. સ્થળ નિરીક્ષણ બાદ લોકમેળામાં ભીડને કંટ્રોલ કરવા માટે રખાતી તકેદારી મામલે ધ્યાન દોરવામાં આવશે.
એનઆઈડીએમ ટીમ દ્વારા જરૂરી તાલીમ આપવામાં આવશે.
ડિઝાસ્ટર મેનેજમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી જે આપણે તાલીમ આપવાની થાય એ તાલીમ માટેની આ ટીમ છે અને માર્ગદર્શન માટે એવું લોકો આવેલા છે. ગઈકાલે જે આખો દિવસ સેમિનાર હતો એમાં સ્થળ ઉપર આપણને વિવિધ તાલીમો આપવામાં આવી. હાલ સ્થળ ઉપરની તપાસ જોઈ અને એ આપણી જે વ્યવસ્થા છે એને એક એક્ઝામ્પલ તરીકે લઈ અને શું અન્ય કોઈ ફેરફાર જણાતા હોય, જેમ કે સ્ટેમ્પેડ થાય તો કઈ રીતની વ્યવસ્થા છે, અન્ય ફાયરની વ્યવસ્થા કઈ રીતે છે, એ બધું જોવા માટે અત્યારે એનઆઈડીએમ ના પ્રતિનિધિ શ્રી અહીંયા સાથે આવેલા છે.
રાજકોટ અગ્નિકાંડની ઘટના પછી રાજ્ય સરકારે ખાસ એસઓપી તૈયાર કરી છે, જેમાં જમીનનો સોઇલ ટેસ્ટ અને રાઇડ્સ માટે આરસીસીનું ફાઉન્ડેશન ફરજિયાત બનાવવામાં આવ્યું છે. પરંતુ રાજ્ય સરકારની આ એસઓપીનું પાલન કરાવવામાં રાજકોટ વહીવટીતંત્ર સંપૂર્ણ નિષ્ફળ ગયું હોય તેમ લાગી રહ્યું છે. હાલ રાઇડ્સ માલિકોએ માત્ર લાકડાના ફાઉન્ડેશન પર રાઇડ ફિટિંગ કરવાની કામગીરી શરૂ કરી દીધી છે, જે મોટી હોનારત સર્જી શકે છે.
આ વખતે જે લોકમેળો યોજાય ત્યારે લોકોની સુરક્ષાને લઈને જે એસઓપીની અમલવારી જે થવી જોઈએ તે અત્યારે ક્યાંક થતી ન હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ હવે આ લોકમેળો તૈયાર થયા બાદ ચોવીસ તારીખથી જ્યારે ખુલ્લો મૂકવામાં આવશે ત્યારે લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ અને જિલ્લા વહીવટી તંત્ર કઈ રીતના પગલાં લે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ હાલની જે પરિસ્થિતિ છે તે મુજબ ચોવીસ તારીખથી જે લોકમેળો શરૂ થવાનો છે તેને લઈને ફજર ફાળકા હોય કે પછી ઝૂલા રાઈડ હોય, તમામ જે રાઈડો છે તે ઊભી કરવાની પ્રક્રિયા છે તે ચાલી રહી છે.
રાજકોટનો લોકમેળો સમગ્ર સૌરાષ્ટ્રમાં વિખ્યાત છે. આ મેળામાં અંદાજિત બારથી પંદર લાખ જેટલા લોકો ઉમટે છે. હજારોની સંખ્યામાં લોકો એક સાથે આવતા હોવાથી એક નાનકડી ભૂલ મોટી હોનારત સર્જી શકે છે. જોવું રહ્યું કે અગ્નિકાંડ પછી પણ બોધપાઠ ન લેનારું રાજકોટનું તંત્ર હવે ક્યારે જાગે છે અને ક્યારે નિયમોનું પાલન કરાવે છે તે જોવું રહ્યું. Gaurav Dave, Zee media, Rajkot.